છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી જેમાં પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લામાં તારીખ પહેલીથી પાંચ તારીખ સુધી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને તારીખ છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાજ્યના મુખ્યમંત્રી સુધી છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પ્રશ્નો પહોંચાડવા માટે આવેદનપત્ર આપવામાં આવશે તે અંગેની પત્રકાર પરિષદમાં તો એ વિસ્તૃત જાણકારી આપી હતી આવો સાંભળી આ અંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે સૌ પત્રકાર સાથીઓને અમે સ્વાગત કરીએ છીએ અમારા પાલિજપુર તાલુકા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ કાજલભાઈ રીતના અમે પાછલા કેટલાક સમયથી જિલ્લાની અનેક સમસ્યાઓ એ સ્કૂલનું ફૂડ પોઈઝનિંગનો પ્રશ્ન હોય આ જિલ્લામાં હજારો સાયકલો અમે બહાર લાવ્યા છે જે બે હજાર એકવીસથી વિદ્યાર્થીઓને આપવાની હતી તે આપી નથી આ જિલ્લામાં નકલી કચેરી કૌભાંડો પચીસ કરોડ જેટલો કૌભાંડ થયું છે એની તપાસ આજકાલ આજ સુધી કશું કંઈ બહાર આવી નથી એ જ રીતના નલસે જલ યોજના મનરેગા અનેક કૌભાંડો લોકો બહાર લાવ્યા છે પણ એની કોઈ તપાસ થઈ નથી અને હમણાં જે વરસાદ પડ્યો એ વરસાદ લાંબો સમય પડ્યો વરસાદ બહુ ભારે નથી પડ્યો એવા વરસાદમાં પાવી જેતપુરમાં નેશનલ હાઈવે છપ્પન નંબરના રોડ પર ભારસ નદી પરનો જે પુલ છેલ્લા દોઢ વર્ષથી તૂટેલી હાલતમાં છે એ સરકારને ખબર હતી તેમ છતાં એના વિશે કોઈ નિર્ણય કર્યો નહીં અને બાજુમાં જે ડાયવર્ઝન બનાવ્યું એ ડાયવર્ઝન પહેલાં જ મોટા વરસાદમાં તૂટી ગયો અને બિલકુલ ખોવાઈ ગયું કે ક્યાં છે અને એના પછી આખા જિલ્લામાં પાવીજેતપુરથી બોડેલી છોટાઉદેપુરથી બોડેલી વડોદરાથી છોટાઉદેપુર કે જે પણ લોકો અવર જવર કરે છે વિદ્યાર્થીઓ ભણતર માટે કોઈ નોકરિયાતો ધંધા રોજગાર કરનારાઓ કોઈને દવાખાને જવું હોય તો તે આ બધાને અનેક પ્રશ્નો લડી રહ્યા છે પણ સરકારને છોટાઉદેપુરના લોકોના પ્રશ્નની કોઈ ચિંતા નથી અહીંયા પ્રભારી મંત્રી ભીખુ સિંહ પરમાર આવ્યા એમણે એમની આજુબાજુ છોટાઉદેપુરના સાંસદ ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર બેઠા હતા એમની હાજરીમાં કીધું કે જિલ્લામાં કોઈ પ્રશ્ન નથી આ વરસાદ પડવાથી કોઈ હોનારત થઈ નથી કોઈ નુકસાન થયું નથી મતલબ કે ગુજરાત સરકારને છોટા ઉદેપુરના પ્રશ્નોએ પ્રશ્નો લાગતા નથી એમને છોટા ઉદેપુરના લોકોના પ્રશ્નોને સોલ્વ કરવા નથી એટલા માટે પ્રકારના નિવેદનો કરી રહ્યા છે પણ વાસ્તવિકતા એ છે કે લોકો બિલકુલ ત્રાઈમામ છે સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થી આવી શકતા નથી પેશન જઈ શકતા નથી ધંધા રોજગારવાળાને પ્રશ્નો છે તો અમે કોંગ્રેસ પાર્ટીએ એ બ્રિજની પણ મુલાકાત લીધી ડાયવર્ઝન તૂટી ગયું એની પણ મુલાકાત લીધી અમારા માનનીય નેતા પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈના નેતૃત્વમાં અમે દરેક જગ્યાએ મુલાકાતો લીધી અને અમને ખબર પડી કે લોકોની હાલત ખૂબ જ ખરાબ છે પણ આ ભાજપના શાસનમાં કોઈ જ બોલી શકતું નથી ભાજપમાં જે ધારાસભ્યો સાંસદો છે એ અહીંના એક પણ પ્રશ્ન વિશે ક્યારેય પણ બોલી શકતા નથી તો આખો જિલ્લો કોઈ નેતૃત્વ વગરનો હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે એટલે અમે નક્કી કર્યું કે છોટાઉદેપુરના એક એક વ્યક્તિને આ જે પ્રશ્નો છે એની સાથે સાંકળીએ અને એમની સાથે વાત કરીએ એટલે અમે આવતીકાલે તારીખ એક નવેમ્બરથી સોરી સપ્ટેમ્બરથી આખા જિલ્લામાં એકથી છ દરમિયાન એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કરીએ છીએ અમે આવેદનપત્ર તૈયાર કર્યું છે મોટું બેનર લગાડીશું પાછળ અને ત્યાં અમારા કાર્યકર્તાઓ લોકોને મળશે અને આવેદનમાં સિગ્નેચર લેશે પત્રિકા આપશે અને લોકોને જાગૃત કરીશું તો એ કાર્યક્રમ અમે કરવાના છીએ આપના માધ્યમથી અમે જિલ્લાના દરેક વ્યક્તિને કોઈ પણ રાજકીય પાર્ટીઓ આમ આદમી પાર્ટી બીજેપીમાં પણ જે લોકો હોય કે જેમને લાગતો હોય કે આ ખૂબ મોટા પ્રશ્નો છે જેના વિશે કોઈ કોઈ બોલવું જોઈએ એવા લોકોને પણ અપીલ કરીએ છીએ સામાજિક સંગઠનો વેપારીઓ વિદ્યાર્થીઓ યુવાનો દરેકને અપીલ કરીએ છીએ કે આ અમારી જે અભિયાન છે સહી ઝુંબેશનું અભિયાન છે એમાં જોડાઈ અને લોકોને જોડે જેથી આપણા જિલ્લાના જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ અમે વ્યવસ્થિત રીતના મૂકી શકીએ કોંગ્રેસ પાર્ટીને એક માધ્યમ બનાવીને આ પ્રશ્નોની રજૂઆત કરીએ અને એકથી પાંચ અને છઠ્ઠી તારીખે એક તારીખે બોડેલી બે તારીખે અને ત્રણ તારીખે પાવીજતપુર ચાર તારીખે કવાટ પાંચ તારીખે છોટાઉદેપુર એમ રોજ અના સહી ઝુંબેશ ચલાવવાના છે અને છ તારીખે અમે માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાત સરકારને મુખ્યમંત્રીને આવેદનપત્ર પહોંચાડવાના છે આ અમારો કાર્યક્રમ છે અને આપના માધ્યમથી હું દરેકને અપીલ કરું છું કે આ જે કોંગ્રેસ પાર્ટીની જે મુહિમ છે આંદોલન છે એમાં જોડાઈ અને આ છ તારીખ સુધીના કાર્યક્રમો પૂરા થયા પછી અમે છ તારીખે એના પછી કોંગ્રેસ પાર્ટી શું કરશે છોટાઉદેપુરમાં એની પણ જાહેરાત કરશું તો આ અમારો કાર્યક્રમ છે

એના કરતાં વધારે શરમજનક બાબત એ છે કે એમની બાજુમાં અહીંના સાંસદ જેને છોટાઉદેપુર લોકસભામાં લોકો ચાર લાખ કરતાં વધારે મતથી ચાર લાખ મતથી જીતાડ્યા છે એ પણ નથી બોલ્યા ધારાસભ્ય નથી બોલતા અને ભીખુભાઈ ગમે તે બોલા કરે છે તો એ ખૂબ જ શરમજનક છે એને અમે ઓખડીએ છીએ